આજના વ્લોગની શુભ શરૂઆત આપણે થાય છે ચા પીવાથી, એટલે કે બપોર પછીનો ચા. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. આપણે અત્યારે સરસ મજાનો ચા પી રહ્યા છે. મિત્ર એ ભાઈ સરસ મજાનો ચા પીવડાવ્યો નથી, પણ હું અહીં પૂગ્યો ને એટલે એ પીતો હતો. મેં મગાવ ભાઈ, ચા મગાવ. એ મિત્ર કોણ હે ખબર? ના પાડે છે કે મને દેખાડજે નહીં, હું બહુ ફેમસ થઈ જાય. મેં તો વાંધો નહીં, હાલ રહેવા દે. પહેલાં મેં તમને કીધું હતું કે આપણે ગામડાવાળાને શું હોય ખબર, વાળ વધી જાય ને ઘેરેથી કીધા જ રાખે, કીધા જ રાખે. તો લગભગ અઠવાડિયું થઈ ગયું મને કહે નહીં. હાલો, આજ ફાઇનલી વારો લઈ લઈ. હલો સાગરભાઈ, આપણે કેવા વાળ કપાવા ખબર? ઉપર ઓલો ચકલી માળો નથી વિમલભાઈ?
હા.
આમ આમ કોકડિયા વાળ થઈ જાય.
એવું કરવું છે? થઈ જાય ને.
કઈ રીતના?
બહુ સ્ટાઇલ મસ્ત કરજો.
અચ્છા.
સાચે સાચે.
ના ના ભાઈ, ખરાબ લાગી. તમારી રીતના સરસ છે ને આ દાઢીને બધું કરી નાખો. પછી આને છે ને વાળને આજ પર આછા કરી નાખો, ફૂલ ફૂલ આછા કરી નાખો.
કપડા ક્યાં રાખ્યા ભરતભાઈ?
થઈ ગયા હેરકટ. હું વાર લાગે? હા ભાઈ, લાગે. એક કેટલી વાર લાગી આપણે?
40 મિનિટ.
હા, 40-45 મિનિટ તો ઓછામાં ઓછી હેર કટમાં ને એમાં લાગી. બાકી હું બેઠો ને એમાં તો કલાક જેવું થઈ ગયું હવે. પણ ફાઇનલી થઈ ગયા. હવે કમેન્ટ તમારે કરવાની કેવા લાગે ને એ. થઈ ગયા છે અને કપડાં પણ મસ્ત ચેન્જ થઈ ગયા છે. અત્યારે આપણે જવું છે ગણપતિ બાપાના દર્શન કરવા માટે. એ પણ ક્યાં ખબર? અમારા એક રિલેટિવ છે ને એના ઘરે ગણપતિ બાપા ઓલમોસ્ટ 2 દિવસ થઈ ગયા છે ભાઈ. તો એ આપણે એને ગણપતિ બાપાના દર્શન કરી લીધા છે મેં, પણ વ્લોગમાં નથી દેખાડ્યા. તો અત્યારે આપણે ગણપતિ બાપાના દર્શન કરવા માટે જવું છે અને ઓલમોસ્ટ 7 વાગ્યા છે. 7 વાગે ગણપતિ બાપાની આરતી થાય, પણ થોડુંક લેટ થઈ જશે ત્યાં પહોંચવામાં. તો ચાલો ફટાફટ નીકળીએ. ફૂલ ફેમિલી સાથે જવાના છે ગાડી લઈને. થોડુંક જ અહીંથી દૂર છે, બહુ દૂર નથી, ખાલી 1.5, 2 કિલોમીટર જેટલું. ભાઈ ગાડી તો જો ભરી છે, પાછળ ભાઈ જો લખાયેલું છે Jagdish Der vlog. કેટલી ઓ ભાઈ ભાઈ, મને હવે તો હરમ આવે વ્લોગમાં દેખાડવામાં હે ને. આને સાફ કરાવી જોશે અંદરથી ને બહારથી, એકદમ ચોખ્ખી ચણક કરી નાખવી છે આપણે. આવું કંઈ થાય એ હું કંઈ નક્કી ના કહી શકું કે અટાણે થાય કે અટાણે થાય. શું કહેવાય ગાઈઝ, હજી છે ને આપણે આરતીનો જે સમય હતો ને, સમય તો થઈ ગયો, પણ હજી આરતી ચાલુ નથી થઈ, એ સારું. બાકી આપણે આવ્યા છે જો અહીંયા ગણપતિ બાપાના તમને હમણાં દર્શન કરાવું. ગણપતિ બાપાની આરતી થઈ રહી છે, પણ વધારે હું શોર્ટ નહીં દેખાડી શકું, કેમ કે બેકગ્રાઉન્ડનું જે મ્યુઝિક આવે ને ભાઈ, અહીંયા પણ ચાલતું હોય. ગણપતિ બાપાના આપણે દર્શન કરી લીધા, આરતી પર પૂરી થઈ ગઈ. બહુ મોટી આરતી ના હોય, તમે ઘણા રીલ્સમાં જોતા હો ને, બહુ મોટી મોટી આરતી, એવડી આરતી એને હોય, કેમ કે આ છે ને 4-5 ઘર મળી. બાકી ભાઈ તમને દર્શન કરાવી દઉં અને કમેન્ટમાં લખી નાખજો ભાઈ જય ગણપતિ બાપા. બીજો દિવસ ઉગી ગયો છે ને આપણે નીકળી ગયા નાનકડી એવી શેર કરવા માટે, એટલે કે રખડવા માટે. જવું છે આપણે આ સ્કૂટી લઈને. R15 છે ને હમણાં કઢાયું નથી, એટલે કે ભાઈ પડ્યું જ છે કે દીનું, અને એટલી બધી ધૂળ થઈ ગઈ છે ને સાફ કરવાનું પેલું નથી આવતું.
આટલી ધૂળ છે ખબર, આમાં બહુ જ વધારે ધૂળ છે. એ તો તમે છે ને મારા વ્લોગમાં ઘણી વખત જોઈ જ લીધી હશે, પણ આ ગાડીની વાત કરું તો આપણે આ ગાડી છે ને એ સેલ કરી દેવાની છે, વેચી નાખવાની છે. આ તો ધૂળ એટલી છે ને એટલે આ તમને એમ લાગતી હશે કે બહાર જોતા ભૈરી, પણ ગાડી છે ને ઓલમોસ્ટ 9000 કિલોમીટર જેટલી ચાલી છે, ખાલી 9000, કેમ કે એટલો બધો યુઝ જ નથી. અને આની જો વાત કરીએ ને તો ત્રીજા મહિનામાં 2021માં લીધેલી છે અને માર્ચ એટલે કે ત્રીજા મહિનામાં લીધેલી છે, પણ ખાલી હાલેલી 9000 કિલોમીટર. પાછલું ટાયર છે ને એ આપણે 4,500 કે 5000 રૂપિયાનું વધારે પોળું આવે ને ટાયર નખવેલું છે. અને કિંમત છે ને મારે 1.25 આજુબાજુ આવે ને 1.20 કે 1.25ની વચ્ચે તો આપી દેવી છે. જો તમારા કોઈનું મન હોય તો મારા instagramમાં આના ઘણા બધા ફોટોઝને ક્લિક કરેલા છે. બાકી ગાડીને સર્વિસ કરી નાખો ને એટલે તમે એમ કે ઓ ભાઈ, આ તો નવે નવી છે, ગાડીમાં કંઈ પણ જાતનું કંઈ નથી થયું, એકદમ 100% કન્ડિશનમાં છે. જો તમારું મન હોય તો મેસેજ કરી દેજો નીચે, કાં instagramમાં DM કરી દેજો. આપણે Jagdish Der vlog નીચે લિંક આપી છે, ફટાફટ. ભાઈ, આ અંધારામાંથી છે ને જો આમ તડકામાં આવીએ ને એટલે આમ કિંમત થોડુંક તો કંઈક થવા માંડે, ખબર નહીં કેમ, કેમ કે અંધારામાં ને અંધારામાં હોય, તડકામાં નીકળીએ એટલે થોડુંક આમ આખુંમાં કંઈક થવા માંડે અને મગજમાં થોડુંક કંઈક. ભાઈ, તમારે એવું થાય કે નહીં, કમેન્ટ કરી દેજો. તો ભાઈ, આપણે બ્લોગ છે ને ઉતારવો તો રૂંઢે, પણ રૂંઢું ને અટાણે હાંજ થઈ ગઈ. હાંજ અત્યારે આપણે કોફી પીવી હતી અને કોફીમાં એવું છે, અમે મિત્રો હમણાં કેટલા ટાઈમથી ભેગા નહોતા થયા ને આજ ભેગા થઈ ગયા અમારા મિત્રો. એ કે ચા, મેં ચા નહીં, આજ છે ને આપણે કોફી ડ્રાઈવ કરીએ. તો કંઈ વાંધો નહીં, તો કોફી પીવી છે. આપણે આ ભાઈબંધને પૂછી, ભાઈ તે પીધી કોફી? ના રે ના, એને હજી ઈ ચા પીતો લાગે, ચા લે હે, અમે કોફી પી લઈ. ભાઈબંધ હોય ને તો આવો જો, કોફીના પૈસા તો દે હે ભેગા ભેગ, કોફી હે ને અહીં સુધી દઈ જા. કોફી એક ચા કોફી હે ને, ભૂલ તો નહીં ગયો હોગે ધર્મેશ. મિત્રો, એક ઘૂંટડો ભર્યો ને કડવી બહુ લાગી. મેં કીધું ભાઈ આ નો ચાલે, ચા લઈ આવો. અમને અમારી ચા છે ને, અમને અમારી ચા છે ને એ બરોબર છે, આ કોફી રહેવા દ્યો તમે.
આ હું ભાઈ
લે ભાઈ, આવી ગઈ ચા. આ હે ને ખોટા નવા નાટક ના કરાય કોફીના ને ઓલા ને. તમા તું કે કોફી પીવી, આ ખોટા નાટક કરાય. આવી ગયો ને ચા ઉપર તું અહીંયા.
ચા મૂકી દેવી એટલે કોફી પીધી, પહેલી વાર કોફી પીધી ને હવે ભટકી ગયા.
ભાઈ બહુ કડવી લાગી એટલે એમાં એને ઓલા ભાઈએ જરાક વધારે ઓલું શું કહેવાય, શું નાખતી તું કહેવાય?
હું કારીગર નવો હતો એટલે ભૂલ થાય એમાં
અચ્છા, બાકી કોફી સારી હોય, પણ આપણે ચા પાણી પીએ અને આપણે આવી ગયા બાલા હનુમાનજીના દર્શન કરવા માટે. આ ધર્મેશને ભાઈ જયદીપભાઈ કે હનુમાનજીના દર્શન કરવા છે. મેં તો હાલો ભાઈ હું આવું, આપણે પણ આજે દર્શન કરી લઈએ. ચા અંદર લખી નાખો જય હનુમાન દાદા. ભાઈ ફટાફટ ચાલો કમેન્ટ કરી નાખો.
હનુમાનજીના આપણે દર્શન કરી, ત્યાંથી પ્રસાદ લીધો. આજે હે ને રસ્તામાં આજોમાં મમ્મી, મેં આજે હે ને હનુમાનજીના દર્શન કર્યા. પછી ત્યાંથી હું પાછો આવતો હતો ને ત્યાં અંડરબ્રિજ હે ને, ત્યાં ગણપતિ બાપા હે બેહાડલ, તો ત્યાંથી રસ્તા ઉપર બધાને પ્રસાદી દેતા હતા ઊભી રખવી રખવી. તો ત્યાંથી આપણે ગણપતિ બાપાનો પ્રસાદ લીધો અને હવે ઘરે બનેલ હતી sandwich. Guys, it's called sandwich and this is cheese, is very tasty. અમુકને ભાવે, અમુકને ના ભાવે. સરસ મજાનું ખાઈ પી લીધું છે, હવે સુવાની તૈયારી છે. પણ મેં કીધું એની પહેલાં છે ને હું વ્લોગ એન્ડ કરી દઉં અને તમને એક વાત કહી દઉં કે મેં હમણાં તમને વાત કરી હતી R15 વેચી નાખવાનું, તો એ કોઈ જાતનો મજાક નહોતો, સાચે વેચી જ નાખવાનું છે. અને તમારા બધા મનમાં એમ પ્રશ્ન થતો હશે કે વેચી કેમ નાખવું ભાઈ? તો વેચી એટલા માટે નાખું છું કેમ કે ભાઈ હું એટલો બધો યુઝ નથી કરતો. જ્યારથી મારી લાઈફમાં 50-50 એટલે કે 50-50 નંબરની ભાઈ આપણે જે કિયા ગાડી લીધી છે એ આવી છે, ત્યારથી R15 મેં ક્યારેય યાર ચલાવ્યું જ નથી અને એમનેમ પડ્યું છે યાર. બાકી તો તમને ખબર છે, આપણે બહુ પહેલાંથી જે આપણા વ્લોગ જોતા હશે ને એને ખબર હશે, આપણે ઘણા એક બે મોટો વ્લોગ પણ કરેલા છે આપણી બાઇક ઉપર. આપણે અહીંથી ગામડે ગયેલા છે ઘણી વખત, એમાંથી જ ટ્રાવેલિંગ કરતા. પણ હવે છે ને ભાઈ ગાડી આવી ગઈ છે અને જ્યાં જાઉં છું ત્યાં ફેમિલીને લઈને જાઉં છું, એટલે બાઇક લઈને તો જઈ ના શકું, એટલે વેચી નાખવું છે. અને હાલેલી છે એ સિટીમાં થોડી ઘણી હાલેલી છે, બાકી અહીંથી મેં જે ગામડાના ધક્કા ખાધા છે અને એ થોડું ઘણું 9000 કિલોમીટર કંઈ પણ ગાડી હાલેલી ના કહેવાય, પણ એમને પડી રહી છે. આપણે બહુ એટલો બધો યુઝ નથી કરેલો. અને પ્રાઇઝની આપણે આગળ વાત થઈ ગઈ, જો તમારે લેવાની ઈચ્છા હોય તો નીચે કમેન્ટ કરી, કમેન્ટ તો શું ભાઈ, ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરી દેજો. બાકી R15 વેચવાનું રીઝન એ જ છે કે આપણે એટલો બધો યુઝ નથી કરતા. બાકી એમાં ગાડીમાં ભાઈ કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. ઓકે, તમારો ડાઉટ એવો કંઈ હોય તો ક્લિયર થઈ ગયો હોય. R15 સમયની અંદર આપણી પાસેથી વહી જશે, પણ ટેન્શન ના લેજો, કેમ કે उससे भी बड़ा कुछ आने वाला है, लेकिन थोड़ा टाइम लगेगा, लेकिन आएगा ज़रूर। ઓકે ગાઈઝ, તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરતે हैं. કેવો લાગ્યો બ્લોગ નીચે કમેન્ટ કરી દેજો. બાકી ભાઈ મળશું આના પછીના નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને, બાય બાય.